ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન અને ક્રાઇમ બ્રાન્ચની કચેરીથી માત્ર 100 મીટરના અંતરે જ હત્યાનો બનાવ સામે આવ્યો છે. આપ જોઈ રહ્યા છો નવનિર્માણ અમદાવાદ ન્યૂઝ. એક નજર આજના મુખ્ય સમાચાર પર. અમદાવાદ શહેરમાં ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન અને ક્રાઇમ બ્રાન્ચની કચેરીથી માત્ર 100 મીટરના અંતરે જ હત્યાનો બનાવ સામે આવ્યો છે. મંગળવારના દિવસે આકાશ ઓડ અને તેના પાડોશમાં રહેતા લાલા રાઠોડ વચ્ચે સામાન્ય બાબતે બોલાચાલી થઈ હતી, જે બાદ આકાશ અને લાલાના મિત્રો ભેગા થઈને બંનેનું સમાધાન કરાવ્યું હતું. જે બાદ લાલાએ તેના મિત્રો સાથે મળીને આકાશની રેકી કરી હતી અને ગઈકાલે આકાશ નોકરી પરથી આવી રહ્યો હતો ત્યારે લાલાએ તેના સાગરીકો સાથે મળીને હુમલો કરાવી દીધો હતો, જેમાં લાલા અને તેના સાગરીકોએ આકાશ પર ઉપરા છાપરી છરીના ઘા ઝીકી તેની હત્યા નિપજાવી દીધી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર મૃતક આકાશ ઓડના 4 વર્ષ પહેલા જ મમતા ઓડ સાથે લગ્ન થઈ ગયા હતા. આકાશ રતનપોળમાં આવેલી સાડીઓની દુકાનમાં સેલ્સમેનિંગ તરીકેની નોકરી કરતો હતો. 2 દિવસ પહેલા જ આરોપી પબજી ગેમ રમી રહ્યો હતો ત્યારે મૃતક યુવક સાથે તેની બોલાચાલી થઈ હતી, જેની અદાવત રાખીને હત્યા કરાઈ હોવાની વિગત સામે આવી રહી છે. ત્યારે ઘટનાની જાણ થતાં મોટી સંખ્યામાં પોલીસનો કાફલો સ્થળે પહોંચી ગયો હતો. હાલ પોલીસે આ કેસમાં બે આરોપી લાલો રાઠોડ અને તેના મિત્ર શાહિદ ખાન પઠાણની ધરપકડ કરી, જ્યારે બીજા આરોપીઓની શોધખોળ માટે કાર્યવાહી હાથ ધરી છે.